અગત્યના સમાચાર મળી રહ્યા છે બનાસકાંઠામાંથી. પાંચ તાલુકાના ખેડૂતો પહોંચ્યા દિયોદર પ્રાંત અધિકારીની કચેરીએ આવેદનપત્ર આપવા માટે. પાંચ તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલોમાં પાણી ચાલુ કરવામાં આવે તેવી માંગ સાથે ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું. સીએમને સંબોધીને આપવામાં આવ્યું આવેદન દિયોદર પ્રાંત અધિકારીને. કાંકરેજ, દિયોદર, લાખણી, થરાદન, ધાનેરા તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલોમાં પાણી ચાલુ રાખવા માટે માંગ કરાઈ. 31 મે સુધી પાણી ચાલુ કરવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ. જો કેનાલોમાં 31 મે સુધી પાણી ચાલુ રહે તો ખેડૂતો ઉનાળુ પાક લઈ શકે તે માટે રજૂઆત કરાઈ.
અત્યારે ચોગા પમ્પિંગ સ્ટેશન બંધ કરી અને 16 તારીખે સુજલામ સુફલામ બંધ કરી લીધે એટલે પાક બળે છે. આજના બેઠેલા નેતાઓ ચૂંટણીની અંદર બોલ્યા હતા કે તમારી સુજલામ સુફલામ કાયમી ચાલુ રહેશે, અમારી અચાનક બંધ કરેલી છે સુજલામ સુફલામ, એના લીધે પાક બળેલો છે. અત્યારે છેલ્લા પાણીની જરૂર છે. અમારે ખેડૂતોને ફક્ત જોતું હોય તો 10 દિવસ માટે પાણી જોઈએ છે અને એ તાત્કાલિક ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ કરે એવી અમારી ખેડૂતોની માગણી છે. એના અનુસંધાને નાયબ કલેક્ટર સાહેબ શ્રીને દિયોદર આવેદનપત્ર આપ્યું છે અને તાત્કાલિક ચાલુ કરે એવી અમારી માગણી છે. જો નહીં કરવામાં આવે તો તમામ ખેડૂતો એકઠા થશે, આંદોલન કરશે અને આનો પરિણામ સરકારને ભોગવવું પડશે અને કોઈ પણ ભોગે આ બાજરીના વળતરના લીધા વગર અમે જંપવાના નથી.
હવે અમારે 15 દાડા 10 દાડા ઘણામાં ઘણું પાણી જોતું હતું. ચૂંટણી પટી બીજે દાડે પોણી બંધના નેતા લોકો ભાઈ કેમ કર્યું પૂરું? આ પોણી તો ભગવાનની ભેટ છે. પોણી કડાણા ડેમ, ધરુ ડેમમાં ખૂબ પડ્યું છે. રળી માથે કૂટી હાલવું નથી, ખેડૂતોને હેરાન કરવા દે. અમારા ઢોર મરે, અમારા પશુ મરે, અમારા તળિયે જાતે કોલમો ઉડી જતી રહી, મોટરો બગડી, બોર ખેડૂતોના બગડી. ચમ બાપથી ખેડૂતોને હેરાન કરવા હોય છે? આ તો તમે વેચાતું તો પાણી લાવતા નથી. આ પાણી ભગવાનની ભેટ છે. મારો ના ચોમડીઓ ફેરવર છે, ફેર ડેમ સલકાઈ નાખીએ, નકર સરકારને ભોગવવો વારો આવશે. તમને ખેડૂતની આ લાગશે, દીવડા પડશે તમને. પાણી નહીં જાય તો આંદોલન કરશે.
Khengar Chauhan, GTV news, Deesa.